ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે, આદુનું તમે આવી રીતે સેવન કરશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. આમ જોઈએ તો વેઇટ લોસ માટે આપણે સૌ કોઈ વેઇટ લોસ સપ્લિમેન્ટરીનો ઘણો બધો ઉપયોગ કરીએ છીએ, ખોટા ખર્ચ કરીએ છીએ, પરંતુ હેલ્થ એક્સપર્ટ જણાવે છે કે વજન ઘટાડવા માટે જો કોઈ બેસ્ટ વસ્તુ હોય તો તે આદુ છે. મિત્રો, આદુની અંદર ચરબી ઓગાળવા માટેના ઘણા બધા ગુણધર્મ છે. આદુ થોડા જ દિવસોમાં તમારા શરીરની ચરબી મીણમાં મીણની જેમ ઓગાળી દેશે. માત્ર આદુ ખાવાની સાચી રીત તમને ખબર હોવી જોઈએ. ઘણીવાર તમે જોયું છે કે વજન ઘટાડવા માટે લોકો હેલ્થ સપ્લિમેન્ટરીનો ઉપયોગ કરે છે, વજન ઘટાડવા માટે આર્ટિફિશિયલ સપ્લિમેન્ટરીનો ઉપયોગ કરે છે. આદુ છે તે વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. ઓછા ખર્ચમાં તમે વજન આરામથી તમારું ઘટાડી શકો છો. ખૂબ જ અસરકારક માનવામાં આવે છે વેઇટ લોસ માટે આદુનું સેવન. મિત્રો, આદુ છે એનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનો છે એ પણ હું તમને જણાવીશ. વજન ઘટાડવા માટે તમે બેથી ત્રણ અલગ અલગ રીતે આદુનો ઉપયોગ કરી શકો છો, પરંતુ મિત્રો, સાચી રીત તમને ખબર હોવી જોઈએ. હેલ્થ એક્સપર્ટ એવું જણાવે છે કે આદુનું જ્યુસ અથવા આદુનું પાણી પીવાના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ વધારે પ્રમાણમાં આદુનું સેવન ન કરવું જોઈએ. તેનાથી તમારા શરીરમાં બળતરા થઈ શકે છે, એસિડિટી થઈ શકે છે. આદુ છે એની અંદર અનેક પ્રકારના એવા ગુણ છે જે તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળે છે, શરીરની ચરબીને બાળે છે, પાચન તંત્ર મજબૂત કરવાનું કામ કરે છે આદુ. વજન ઘટાડવા માટે જો કોઈ શ્રેષ્ઠ અને સૌથી ફાઇન વિકલ્પ હોય, સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા જેવો વિકલ્પ હોય તો એ છે આદુ. આદુનું સેવન કરશો એટલે થોડા જ સમયમાં તમારું વેઇટ લોસ થવા લાગશે. આદુની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે, એવા ઔષધીય ગુણધર્મ છે જે વજન ઘટાડે છે, ચરબી ઓગાળે છે. સૌથી પહેલાં તો તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, એની અંદર માત્ર આદુનો પાવડર એટલે કે સૂંઠ પાવડર એક ચપટી, આ પહેલી રીત છે, એ તમે એની અંદર એડ કરો, હલાવો અને હુંફાળું ગરમ ગરમ સવારે નરણા કોઠે પી જાઓ. પાચન તંત્ર મજબૂત થશે, વજન ઘટવા લાગશે, ચરબીના થર ઓગળવા લાગશે. આ પહેલી રીત આદુની છે. બીજી, અડધી ચમચી આદુનો રસ એટલે કે આદુનો જ્યુસ કાઢીને રાખો. એક ગ્લાસ હુંફાળા ગરમ પાણીની અંદર એ અડધી ચમચી આદુનો રસ ઉમેરો, સાથે બે ટીપા મધના ઉમેરો, હલાવી અને પી જાઓ. આ પ્રયોગ રોજ રાત્રે સૂતા પહેલાં કરવાનો છે. આ પ્રયોગની મદદથી દસ જ દિવસની અંદર તમારા શરીરની ચરબી ઓગળવા લાગશે. તમારા શરીરની જે ગરમ પાણી અને આદુ રાસાયણિક પ્રક્રિયા કરે છે. દિવસ દરમિયાન ખાધેલો પથરા જેવો ખોરાકને પણ પચાવી દેશે આ વસ્તુ. આદુ અને મધ પણ વેટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. દસ દિવસ તમે ટ્રાય કરો, તમારું વજન ઘટે, ફૂલેલું પેટ અંદર જાય, શરીરની કેલરી બળે, શરીરની ચરબી બળવા લાગે તો સમજી લેવાનું કે આ જ વસ્તુના કારણે તમને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. બીજું, સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે, એની અંદર સાતથી આઠ ટીપા આદુના રસના, સાથે સાથે અડધું લીંબુનો રસ અને ત્રણ ટીપા જેટલું મધ ઉમેરી અને પી જાઓ. આ બેસ્ટ વસ્તુ છે આદુ અને લીંબુ વેટ લોસ માટે. ધીમે ધીમે પરંતુ ગણપતિ જેવી વ્યક્તિ પણ એકદમ દુબળી પાતળી થઈ જશે. આદુ છે એ વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે, સાથે લીંબુ પણ વેઇટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે તમારે ત્રીજો આ રસ્તો છે, ખૂબ જ સરસ મજા છે. અહીંયા તમારે દસ ગ્રામ આદુ લેવાનું છે અને એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. એક ગ્લાસ પાણીમાં આખી રાત પલળવા દેવાનું છે. સવારે એ પાણી ઉકાળો અને પી જાઓ. મિત્રો, આવી રીતે દસ ગ્રામથી વધારે આદુનું સેવન નહીં કરવાનું. સો ટકા એક જ મહિનામાં તમારા શરીરની ચરબી બનશે, કેલરી બળશે, સાથે સાથે જૂની ચરબીનો નિકાલ થશે, નવી ચરબી બનતી અટકશે, પાચન તંત્ર મજબૂત થશે, ખાધેલા ખોરાક છે જે પથરા જેવો કઠણ છે એ પણ પચી જશે. દસ ગ્રામ જેટલું આદું આપણા શરીરની અંદર કોઈ નુકસાન કરતું નથી, પરંતુ તમે દસ ગ્રામથી વધારે આદું ખાશો ચોક્કસ નુકસાન કરશે, એટલે માટે દસ ગ્રામ જ આદુનું સેવન કરવાનું છે. તો વેઇટ લોસ માટે ચોક્કસ આદુના અલગ અલગ પ્રયોગ કરી, આદુ, લીંબુ અને મધના ચોક્કસ આ ત્રણ વસ્તુની મદદથી તમે વેઇટ લોસ કરી શકો છો. મિત્રો, સૌથી મહત્વની વાત, આદુના કારણે તમે વેઇટ લોસ કરો છો તો તમારું વજન ઘટ્યા પછી વધશે નહીં. તો જે લોકોનું વજન ઘટે છે અને થોડા સમયમાં વધી જાય છે એવા લોકો માટે ખાસ આ રેમેડી ઉપયોગી છે. વજન ઘટાડવા સિવાય diabetes, thyroid, cholesterol, blood pressure રહેશે કંટ્રોલ. તો ખરેખર મિત્રો, આ માહિતી આપના માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.